રાજ્યના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. હમણાં રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થતાં જનધનની હાનિ થવામાં છે. ત્યારે હવે વધુ વરસાદ અંગે જોઈએ તો તારીખ છઠ્ઠી અને સાતમી આસપાસ લગભગ મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં, અમદાવાદના ભાગો અને અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેવાની છે અને ગાંધીનગરના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અત્યારે હાલમાં બનાસકાંઠાના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. બંગાળના ઉપસાગરમાં એક વાહન લગભગ સાત આઠ તારીખે સક્રિય થાય છે, જે ઓરિસ્સાના માર્ગમાં થઈ વિશાખાપટ્ટનમમાં થઈ અને એક મધ્યપ્રદેશના ભાગમાં આવશે. અરબી સમુદ્ર પર એક વાહન આવશે. આ બે વાહનોના કારણે પણ તારીખ આઠથી ચૌદમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને આ વખતે લગભગ રથયાત્રાના દિવસે વાદળ વાદળો આવવાની શક્યતા છે કેટલાક ભાગમાં અને ક્યાંક છાંટા થવાની શક્યતા રહેશે, પરંતુ અષાઢી પંચ પાંચમે વીજળી થવાની શક્યતા રહેશે અને વરસાદ જે છે તારીખ ચૌદ બાદ પણ તારીખ બાવીસ સુધીમાં ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થતો થતો રહેશે. પણ ત્યાર પછી જે બંગાળ ઉપસાગરમાંથી જે સક્રિય સક્રિય થયું છે અને તેના પછી જે વાહનો સક્રિય થાય છે ત્યારે પુનઃ દક્ષિણ ગુજરાત, જૂના લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને સૌરાષ્ટ્રના અન્ય ભાગો અને ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ.